વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં બાથરૂમમાં સ્નાન કરતી મહિલાનો વીડિયો ઉતારનાર મૌલાનાને સયાજીગંજ પોલીસે પકડી પાડ્યો હતો. પોલીસે તેની સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. ઘરની બહાર લગાવેલા સીસીટીવીમાં મહિલાએ તપાસતા આરોપી મૌલાના હારૂન પઠાણ હોવાનું ખુલતા જ પોલીસે તેની ધરપકડ કરી હતી. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં રહેતા 28 વર્ષીય મહિલા ઘરકામ કરે છે, જ્યારે તેના પતિ ડ્રાઇવિંગનું કામ કરે છે. ગત શુક્રવારે મહિલા તેમના સાસુ ઘરે હતા, ત્યારે બપોરના 1:30 વાગ્યાની આસપાસ મહિલા નાહવા માટે બાથરૂમમાં ગઈ, ત્યારે તેમના સાસુ ઘરે નમાજ અદા કરતા હતા. એ દરમિયાન મહિલાને બાથરૂમમાં અચાનક મોબાઈલ જણાયો હતો. મહિલાને કોઈ વ્યક્તિ તેમના બાથરૂમની જાળીમાંથી ફોન મારફતે વીડિયો ઉતારતો હોવાનું જણાયું હતું. જોકે ત્યારે મહિલાએ બુમરાણ કરીને તેમના સાસુને કહ્યું હતું કે આપણા બાથરૂમની બહારના ભાગે જાળીમાંથી કોઈ વ્યક્તિ તેમનો ફોનમાં વીડિયો ઉતારે છે, જેથી તેમની સાસુએ ઘરની બહાર તપાસ કરતા કોઈ મળી આવ્યો નથી. મહિલાએ ઘરની બહાર લગાવેલા સીસીટીવીમાં તપાસતા મૌલાના હારૂન હાફિઝ અલી પઠાણ રે કલ્યાણનગર વુડાના મકાન એ હોવાનું જણાયું હતું. હારૂન ઘરના પાછળના ભાગેથી ભાગી ગયો હતો. ત્યારે આ દરમિયાન રાત્રે 9 વાગે બે જણા હારૂન પઠાણને લઈને મહિલાને માફી માંગવા પણ આવ્યા હતા. ત્યારે મહિલાએ ફરિયાદ કરવાનું જણાવતા હારૂન ત્યાંથી જતો રહ્યો હતો. હાલ પોલીસે હારૂનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સયાજીગંજ પોલીસ સ્ટેશનની હદની કલ્યાણનગર વુડાના મકાનની આ એક ઘટના છે. એક પુખ્ત વયની મહિલા 4 એપ્રિલે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં પોતાની ફરિયાદ હકીકત રજૂ કરેલી કે ભાઈ, પોતે પોતાનો અંગત પળનો વીડિયો બાથરૂમના બારીમાંથી એક વ્યક્તિએ ઉતારેલો, જેના અનુસંધાને ભારતીય ન્યાય સંહિતા 77 મુજબનો ગુનો મહિલાની ફરિયાદ આધારે રજીસ્ટર કરવામાં આવેલો છે. ગુનાની ગંભીરતા જોતા તાત્કાલિક અસરથી પોલીસે ગુનાવાળી જગ્યાનું પંચનામું તેમજ અન્ય પુરાવા એકત્રિત કર્યા હતા. પુરાવા આધારે આ કામનો સંડોવાયેલ આરોપી હારૂન હાફિઝ અલી પઠાણ, કે જે 20 વર્ષનો છે, એની પોલીસે ધરપકડ કરી છે. હાલ વધુ પૂછપરછ ચાલુ છે. આ આરોપીએ પોતે ફેબ્રિકેશનના ધંધા સાથે સંકળાયેલ છે, તેમજ અન્ય મૌલાના સાથે ધાર્મિક જ્ઞાન મેળવવાનું પણ એની કાર્યવાહી ચાલુ છે. અને એ જે મોબાઈલમાં, પોતાના મોબાઈલમાં આ મહિલાનો વીડિયો એણે ઉતાર્યો હતો, એ મોબાઈલ પોલીસે કબજે કરેલ છે અને એફએસએલ મોકલી અને વધુ પુરાવા એકત્રિત કરી તપાસ ચાલુ છે.